જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે મિત્રો 10 વાગે અને બ્લોગની શરૂઆત થાય છે ગાંધીધામ પડાણાથી. અને મિત્રો, આપણે કચ્છના એરિયામાં આવીને એટલે વધારે પૂરતું મીઠું ભરવા જ આવીએ. તો આપણે રાતે ખાલી કરી અને આવી ગયા હતા, પણ રાતે લાઇટ નથી એટલે આપણી ગાડી ભરાણી નથી, એટલે અત્યારે આપણી ગાડી ભરાઈ છે મિત્રો. અને આ છે મીઠાની ફેક્ટરી. અહીંયા મિત્રો જોઈ લ્યો, ગાડીઓ લાગેલી પડ્યું છે, કોઈ કન્ટેનર આવે છે એવું હાલે છે ને અહીંયા આપણી ગાડી ભરાઈ છે. તો હું તમને પસવાડે જઈને દેખાડું મિત્રો, કેવી રીતના ભરાય છે ને શું છે ઈ. આપણી ગાડી ભરાઈ છે ને હવે અહીંયા બે થપ્પી જેવું બાકી છે મિત્રો. હવે આ લાગે છે એના સિવાયની બે થપ્પી બાકી છે ને માલ તાજો તાજો આવે, પેકિંગ થઈને મિત્રો આપણી ગાડીની અંદર ભરાય છે. અને મિત્રો, આ વાહેલું જે ભત્તું હતું એ ભાંગી પડ્યું છે, એટલે આપણે વેલ્ડિંગ કરાવવા દીધું છે. હમણાં ફિટ કરવા પડી છે, નાડા કાલપત્રી કરવા પડશે ત્યારે. મીઠામાં તો ભાઈ નાડા કાલપત્રી કરી લેવાય મિત્રો, એટલે કઈ વાંધો ન આવે વરસાદ વરસાદ હોય તો. તો હાલો મિત્રો, હવે આપણે મળીએ, આપણી ગાડી ભરાઈ જાય પછી સીધા. આપણે લોડિંગ કરીને નીકળી ગયા છે, કાંટો બાટો કરાવી લીધું, બિલ બિલ આવી ગયું અને આપણે હાઈવે ઉપર ચડી ગયા છે ને હવે પીડા જાય છે ભાઈ ધીરે ધીરે. આ હાઈવે ઉપર મિત્રો બે પુલિયાનું કામ હાલે છે એટલે ટ્રાફિક બહુ હોય, તો અત્યારે તો વાંધો નહીં આવે ભગવાનની દયાએ. આ રોડ ઉપર કન્ટેનર વાળા બહુ જ કવર આવે છે, એને વિદેશમાં માલ પુગાડવો હોય ને આપણે ક્યાંનું ક્યાં હોય, એમાં જાતા હોય હૈદરાબાદ ને. અત્યારે આપણે પહોંચ્યા છે ભસાવ અને ભસાવની અંદર ધરતીકંપ આવ્યો હતો ને ત્યારે મિત્રો ઘરું કેટલાય ઓલા થઈ ગયા હતા અને માણસ કેટલાય મરી ગયા હતા મિત્રો. ને અત્યારે ધરતીકંપ પછીના નવા મકાન છે મિત્રો આ બધા ભસાવની અંદર. અને માણસ મિત્રો અહીંયા બહુ માણસની ડેથ થઈ ગઈ હતી ધરતીકંપમાં ભસાવની અંદર. અત્યારે સારું છે, વાંધો નથી.
હા મિત્રો, એક તો રોડ કામ વાળા પથ્થર ખાંડે, ટ્રાફિક થઈ જાય. તો હાલો કન્ટિન્યુ. સામખિયાળી વટી ગયા છે અને સુરત બારીના બ્રિજ ઉપર પૂગ્યા છે. તો આ છે સુરત બારીનો બ્રિજ અને મીઠાના ઢગલા જોવો તમે ખાલી. આ ખાવાનું જ મીઠું હોય મિત્રો બધું. હાલો મિત્રો, તો હવે તમે બધું સ્પીડમાં જોવો. પછી આ સ્પીડમાં જ હજી બધી તમને દેખાય ને મીઠાની રણ હે, રણ. આ બાજુ પર રણ હે ને આ બાજુ પર રણ હે મિત્રો, અને વસોવસ રસ્તો હે. આપણે પાછા આવી ગયા હે નાગડાવાસ. તો અત્યારે આપણે નાગડાવાસ પૂગ્યા હે ને હાલ્યા જઈએ હે ધીરે ધીરે. અને અત્યારે શું થાય મિત્રો, મોરબીની અંદરથી ગાડી હું હરવે નીકળી જાય કે ટ્રાફિક નડે કે જો 25 25 જાય. તો હાલો મિત્રો, હવે આપણે નાગડાવાસ ને બધું પાસ કરી લઈએ, મળીએ સીધા મોરબી મૂકીને. તો વાગી રહ્યા છે અત્યારે 2 ને આપણે પહોંચી ગયા છે મોરબી. આપણે મોરબીની અંદર કોક દી બપોરે એવું થાય કે આપણી ગાડી હુંહરવી નીકળી જાય, બાકી આપણે ટ્રાફિક નડે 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 જ. તો મિત્રો જોઈ લ્યો, અત્યારે આપણે ટ્રાફિક નડી જ છે થોડી ઘણી તો.
આમાં ડમ્ફરિયાવાળા લોકલ બહુ કવરાવે મિત્રો મોરબીની અંદર. ફરવાવાળાને લીધે ટ્રાફિક થાય અહીંયા ભાઈ મોરબીની અંદર. જોઈ લ્યો, ઓલે કેમ ગાલી ગાલી દીધી. હવે નીકળવાનો સમય નથી આવતો. એમ તો કોઈ ન નીકળવા દે ના મિત્રો, બધા લાઈનમાં જ ઊભા હોય. જોઈ લ્યો, એ કે ગા હું નહીં ગા મોરે મોરો નહીં, કે મારું તો મોરે મોરો જ મારું. હવે તમે ખાલી મોરબીનો નજારો જોવો, ઉડે તો જ આવો. બાકી બાવરી એમ કા. મિત્રો, જોઈ લ્યો આ મોરબીની અંદર ભાઈ તમે ખાલી ટ્રાફિક મિત્રો અત્યારે. વાગી રહ્યા હે મસ્ત મજાના 3 અને આપણે પહોંચી ગયા હે વાંકાનેર. અને હવે આપણે રાજાને પંપે કરાવવાની છે ટાંકી ફૂલ, કેમ કે ભાઈ ડીઝલ વિના તો આપણી ગાડી કઈ પૂગીએ નહીં મિત્રો. એટલે આખાઈથી પહેલા આપણે ડીઝલ નખાવાનું અને ડીઝલ નાખવા પછી આપણે સીધા ચોટીલા ટાપ ફાટતો જાય આપણે. ને અત્યારે આપણે વાંકાનેર હે મિત્રો ચોકડી ઉપર. હમણાં વાંકાનેર પાસ કરીને રાજાનો પંપ આવે ને અહીંયા તો ટ્રાફિક હોય જ મિત્રો, ગમે ત્યારે આવો. તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણે ડીઝલ નખાવવા ટાણે. આપણે આવી ગયા છે રાજાને પંપે ડીઝલ નખાવવા માટે ને ભાઈ અહીંયા આપણી ટાંકી થઈ ગઈ છે હવે ફૂલ. પટાકો તો બોલી ગયો છે, હજી ડીઝલ જવાનું ચાલુ છે ને ડીઝલ આપણું બીજું છે 22,500 ને માથે હાલે છે ધીરે ધીરે. હવે કેટલુંક જાય જોવાનું હે મિત્રો. ટાંકીમાં હતું એટલે અત્યારે વાંધો આવ્યો નહીં, બાકી 30,000નું પૂગી જાય એમાં.
તો હાલો મિત્રો, મળીએ ડીઝલ બીઝલ નખાવી. આપણે રાજાના પંપે ટાંકી બાકી ફૂલ કરાવીને આપણે રાજાના પંપની બાજુમાં નુરાની દુકાન છે, ત્યાં મિત્રો આપણે ગિરીશ કરાવીએ છે ગાડીમાં. તો અહીંયા ગિરીશ થાય આપણે. તો ભૈયા, આપ ગિરીશ કર રહે હો अच्छे से મારના? તો મિત્રો, અહીંયા ગિરીશ થાય છે મસ્ત મજાનું આપણું. પછી ભાઈ કઈ કાંઈ નહીં, અત્યારે કરાવી લઈએ એટલે. અહીંયા આ મેન હાઈવે છે મિત્રો, આમ મોરબી જવાય, આમ આપણે વાંકા ચોટીલા બાજુ. ટ્રાફિક ગયો તમે ખાલી ભાઈ હાઈવે ઉપર બફા બફી જ બોલે છે મિત્રો, કાકા ચીકી જ બોલે. આપણે એક ફિલ્ટર સાફ કરાવવા આપ્યું છે, આ ડાબી સાઈડનું હોય એર ક્લિન્ડર ફિલ્ટર, અને એર ક્લિન્ડર ફિલ્ટર કહેવાય. તો આ ફિલ્ટર મિત્રો સાફ કરાવવા આપ્યું છે આપણે. તો ઓલો ભાઈ લઈ ગયો છે દુકાને, સાફ કરે છે એર ક્લિન્ડર ફિલ્ટર. અને હવે થાય છે ગિરીશ. તો મિત્રો, બધું કામ થઈ જાય તો પછી આપણે ચોટીલા ભેગા થઈએ. અને ભાઈ ગાડી વાળા તો બાવા માર્યા માર છે, પપલાલાલા કરે મિત્રો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ગિરીશ બિરીશ ને બધું કરાવીને. આપણે ડીઝલની ટાંકી બાકી ફૂલ કરાવીને, ગિરીશ કરાવીને, એર ફિલ્ટર સાફ કરાવીને નીકળી ગયા છે. અને હજી આપણે વૈટા છે આમ રાજાનો પંપ ને વટીને આપણે 5-6 કિલોમીટર જેવું કાપ્યું મિત્રો. મિત્રો, આપણે આ વિડીયો આજ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ચેનલમાં જે પણ હોય, જય શ્રી રામની કોમેન્ટ, પછી સબસ્ક્રાઇબ ને પછી લાઈક કરજો. તો જય શ્રી રામ એન્ડ બાય બાય.